હોમગાર્ડ ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં હોમગાર્ડ ભરતી જાહેર કરી છે, જેમાં ઈચ્છુક મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. મિત્રો, આ હોમગાર્ડ ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત કુલ જગ્યાઓની વાત કરવામાં આવે તો છસો ને ત્રેપન જેટલી જગ્યાઓમાં ભરતી કરવામાં આવવાની છે, જેમાં લાયકાત ધોરણની વાત કરીએ તો ઓછામાં ઓછું દસ પાસ કરેલ હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરવામાં આવે તો પ્રતિદિન ચારસો ને પચાસ રૂપિયા જેટલો પગાર ધોરણ રાખેલો છે. હવે સૌપ્રથમ તો વાત કરીએ કે પોસ્ટનું નામની, તો હોમગાર્ડની પોસ્ટ રહેલી છે અને ખાલી જગ્યાની વાત કરવામાં આવે તો પાંચસો ને ઓગણચાલીસ જેટલી જગ્યાઓ અમદાવાદમાં રહેલી છે, જે આપની સ્ક્રીનની સામે દેખાય છે, જે અલગ અલગ એરિયામાં અલગ અલગ કેટેગરી વાઇઝ જેન્ડરમાં અલગ અલગ જગ્યાઓ રાખેલી છે. જ્યારે ગાંધીનગરમાં વાત કરવામાં આવે તો એકસો ને ચૌદ જેટલી જગ્યાઓ રહેલી છે. એ પણ આપણી ડિસ્પ્લે સામે જે ફોર્મ દેખાઈ રહ્યું છે તેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ એરિયામાં અલગ અલગ પોસ્ટ રાખેલી છે. અને ત્યાર પછી વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો મિત્રો, ધોરણ દસ પાસ અથવા તો તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત મેળવેલ હોય તો ચાલશે. ઓછામાં ઓછું દસ પાસ કરેલ હોવું જ જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો અરજદારની ઉંમર અઢારથી પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધારેમાં વધારે પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. એ જ કેન્ડિડેટ આમાં અરજી કરી શકશે. હવે જરૂરી પાત્રતાની વાત કરવામાં આવે તો કેન્ડિડેટ ભારતનો નાગરિક હોવો જોઈએ. ધોરણ દસ પાસ કે તેથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. વજન ઓછામાં ઓછું પુરુષનું પચાસ કિલો અને મહિલા કેન્ડિડેટનું ચાલીસ કિલો હોવું જોઈએ. ઊંચાઈની વાત કરવામાં આવે તો ઓછામાં ઓછી પુરુષ ઉમેદવારની એકસો ને બાસઠ સેન્ટીમીટર જેટલી હોવી જોઈએ, જ્યારે મહિલા કેન્ડિડેટની એકસો ને પચાસ સેન્ટીમીટર જેટલી હાઇટ હોવી જોઈએ. છાતીની વાત કરીએ તો ઓછામાં ઓછી ઓગણએંસી સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે પાંચ સેન્ટીમીટર જેટલી છાતી ફૂલાવી શકાય હોવી જોઈએ. તો આ જ રહી છાતીની વાત. અરજદારે કોઈ ગુનાહિત કૃત્ય કરેલ ન હોવું જોઈએ અને ભારત વિધિ દ્વારા સ્થાપિત કોઈ ન્યાયાલયમાં શિક્ષણ થયેલ ન હોવો જોઈએ. અરજદાર કોઈ પણ કોમી સંસ્થા સાથે સંકળાયેલ ન હોવો જોઈએ અને તથા કોમ્યુનલ બેકગ્રાઉન્ડ ધરાવતો ન હોવો જોઈએ. આ રહી આમની પાત્રતા. ત્યાર પછી વાત કરીએ શારીરિક કસોટીની, તો ઉમેદવારને સોળસો મીટર દોડ રહેશે, જેમાં નવ મિનિટમાં તેમને કમ્પ્લીટ કરવાની રહેશે, જ્યારે મહિલા કેન્ડિડેટને આઠસો મીટર દોડ રહેશે, જે પાંચ મિનિટ અને વીસ સેકન્ડમાં કમ્પ્લીટ કરવાની રહેશે. મહિલા અને પુરુષની દોડની પરીક્ષા પાસ થયેલ ઉમેદવારો પંચોતેર ગુણ મળવાપાત્ર રહેશે. તો આ રહી શારીરિક કસોટીની. હવે છેલ્લે વાત કરીએ કે આપને અરજી ક્યાંથી કરવાની રહેશે, તો મિત્રો, હોમગાર્ડ વિભાગની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને જ તમારે આમના ઉપર અરજી કરવાની રહેશે.